નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 7ની અંદર વિદ્યાર્થી મિત્રો જે પ્રવૃત્તિ આવી છે તેની પ્રવૃત્તિ જોઈશું. તે પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. આજે વાત કરીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ 4, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણની વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય અને આપને જે રીતે યાદ હોય, આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. વાર્તાનું નામ છે શિયાળનો ન્યાય. ખૂબ સરસ વાર્તા છે. કોની પાસેથી સાંભળી એ તમારે અહીં તમારી માતા પાસેથી, પિતા પાસેથી, દાદા દાદી કે ભાઈ, એનું નામ લખવાનું છે. ટાઇટલ લખીશું શિયાળનો ન્યાય. એક પંડિતજી હતા, તે ભારે દયાળુ હતા. એક દિવસ તે બહાર ગામ જવા નીકળ્યા. ચાલતા ચાલતા જંગલ આવ્યું અને જંગલમાં એમણે પાંજરામાં પુરાયેલો સિંહ જોયો. સિંહે પંડિતજીને જોઈને વિનંતી કરી, હે પંડિતજી, તમે તો દયાળુ છો, મને પિંજરામાંથી બહાર કાઢો, તમને હું સોના મોહરથી ભરેલી થેલી આપીશ. પંડિતજીને થયું કે સોના મોહરથી ભરેલી થેલી, વાહ, મારું તો નસીબ ઉઘડી ગયું. પંડિતજીએ લાંબો વિચાર કર્યા વિના સિંહને પાંજરામાંથી બહાર કાઢ્યો. બહાર નીકળ્યો એટલે સિંહ કહે, મને ભૂખ લાગી છે, ખાસા ટાઈમથી પાંજરામાં હતો એટલે હવે તો હું તમને ખાઈ જઈશ. પંડિતજી બહુ કરકર્યા, પણ સિંહ કહે, ના, હું તો તમને જ ખાઈશ. એટલામાં ત્યાં એક શિયાળ આવ્યું. પંડિતજીએ બધી વાત શિયાળ આગળ કરી અને પોતાને ન્યાય કરવા માટે કહ્યું. શિયાળ કહે, શિયાળ તો બહુ ચતુર હોય, ન્યાય કરવો ખૂબ અઘરો છે. તમે મને સમજાવો કે સિંહ પહેલાં ક્યાં હતો અને પંડિતજી તમે ક્યાં હતા? આવું સાંભળીને સિંહ કૂદકો મારીને પાંજરામાં જઈને ઊભો રહ્યો અને બોલ્યો કે હું પહેલાં અહીં ઊભો હતો. પંડિતજીએ સિંહને પાંજરામાંથી કઈ રીતે બહાર કાઢ્યો તે સમજાવ્યું. શિયાળે પાંજરા પાસે જઈ તેનો દરવાજો બંધ કરી દીધો અને બોલ્યો, સિંહરાજ, તમે પાંજરામાં હતા ત્યારે આમ જ દરવાજો બંધ હતો ને? સિંહ કહ્યું, હા, આવી રીતે દરવાજો બંધ હતો. શિયાળ બોલ્યું, પંડિતજી, તમે હવે આગળ ચાલવા માંડો. સિંહ ઉપર તમે ઉપકાર કર્યો છતાં તે તમને જ મારી નાખવા તૈયાર થયો, તેથી સિંહરાજ પાંજરામાં જ સારા છે. એમ કહીને તે પણ જંગલમાં જતો રહ્યો અને આવી રીતે એણે ન્યાય કર્યો. હવે આપણને આ વાર્તામાંથી શું શીખવા મળે છે? તો વગર વિચારે કામ કરી પોતે જાતે ઊભી કરેલી આફતમાંથી પંડિતજી ઉગરી ગયા. એટલે આપણે ક્યારેય કોઈ કામ કરતા પહેલાં એનો વિચાર કરીને પછી જ એ કામ જે છે તે કરવું જોઈએ. હવે આ વાર્તાનું ચિત્ર તમે આ પ્રકારે દોરી શકો છો કે એક પાંજરાની અંદર સિંહ પુરાયેલો છે, શિયાળ વચ્ચે છે અને આ બાજુ પંડિતજી ઊભા છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળની પ્રવૃત્તિના સોલ્યુશન માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી.